65, 66, 67, 68, 69, 70, 71, 72.
લાલભાઈ, મુન્નાભાઈ, હું નામ લખ્યું?
આપણે ના થાકી જાય ત્યાં સુધી ના
9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 18 રૂપિયા, 25 18, 18, 18.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
26 1, 26 1, 25, 50, 60, 70, 81, 90, 25 ને 90, 25 81, 25 81માં
2581 રૂપિયા, 2597.
81, 22, 11, 31, 41, 51, 52, 51, 21, 81, 22, 81.
2281 રૂપિયા, 2281.
8, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 39, 40, 40 41, 43, 44, 45, 45 રૂપિયા, 2645.
એટલા બધા ભાવમાં તમારા
2645 રૂપિયા, 2645 રૂપિયા.
જોઈ બાવી. હાલો, 24 22 છે. 50 છે. 55, 56, 57, 58, 60, 70, 75, 80, 90, 95, 95, 100, 95, 96, 97, 98, 99, 25, 2000, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 26 ઉપર છે. 26 રૂપિયા 25 કરો.
2526 રૂપિયા, 2526 રૂપિયા.
2451 રૂપિયા, 2451 રૂપિયા.
2571 રૂપિયા, 2571 રૂપિયા.
2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 ઉપર નથી કોઈ 12 કરી દો.
2312 રૂપિયા, 2312 રૂપિયા. 2681 રૂપિયા, 2681 રૂપિયા.
2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 46, 48, 48, 50, 58, 56, 58, 60 રૂપિયા ઉપર છે, 60 રૂપિયો. 60 ખરું કોટા ખરું.
2466 રૂપિયા, 2466 રૂપિયા.
100 રૂપિયા, 2616, 100 રૂપિયા, 2625, 2625, 26, 26, 40, 2700, 2700 રૂપિયા, 2700 રૂપિયા, 2700 રૂપિયા, 2600 રૂપિયા.
2600 રૂપિયા પૂરા, 2600 રૂપિયા.
76, 80, 90, 95, 96, 98, 99, 24, 12, 15, 18, 19, 20, 25, 40, 45, 45, 24, 45, 45 વાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2700 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2005થી લઈને 2640 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2050થી લઈને 2580 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2400થી લઈને 2545 સુધી બોલાયા હતા. તેમજ ભાવનગરની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2361થી લઈને 3411 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2551 સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2051થી લઈને 2611 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2681 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2201 સુધી બોલાયા હતા.
જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1850થી લઈને 2531 સુધી બોલાયા હતા. તેમજ વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2466 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2443 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2502 સુધી બોલાયા હતા. તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2580 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2500 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2555 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2170થી લઈને 2478 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2211થી લઈને 2501 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2400 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2535 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2940 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2170થી લઈને 2450 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2227થી લઈને 2360 સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 1781 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2380 સુધી બોલાયા હતા. તેમજ ભુજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2164થી લઈને 2404 સુધી બોલાયા હતા. unjha market yard તલના ભાવ 2250થી લઈને 2430 સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2500 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2120થી લઈને 2260 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3000થી લઈને 3828 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3190થી લઈને 3851 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3095થી લઈને 3880 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2850થી લઈને 3348 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3700થી લઈને 3701 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2850થી લઈને 3700 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.